નમસ્કાર મિત્રો, સુપ્રભાત. ફરી એક નવા વીડિયો સાથે આવી છું. મારા દરેક વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. આજે એક નવી વાત કરીશું મિત્રો, કે આપણે આરતી કેમ કરીએ છીએ? પ્રભુની આરતી, ભગવાનની આરતી, એનો હેતુ શું છે? આરતી પાછળનો હેતુ શું? ભારતમાં ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે કે જેણે મંદિરમાં આરતી થતી ન જોઈ હોય. નાનકડી હથેળી જેવા આકારની વાડકી, જેમાં ચોખ્ખા ઘીની દિવેટ મૂકેલી હોય અને સ્વચ્છ હાથથી પકડી જેને ફેરવવામાં આવે એને આરતી તરીકે ઓળખવામાં આવે. ત્યાર પછી આરતીની બનાવટમાં ઘણા પ્રયોગો થયા, જુદા જુદા આકારની મળવા માંડી, નાની મોટી, દરેકને કમ્ફર્ટ કન્વિનિયન્સી પ્રમાણે મળવા માંડી. જીર્ણોદ્ધાર થયેલા મંદિરો હોય એમાં ખરેખર જે આરતી થાય છે, મોટી આરતી, 5 દીવા હોય, પાછળથી એનું મોટું હેન્ડલ હોય, જેને પકડીને મહારાજ પોતાની રીતે હાથ હલાવીને આરતી કરતા હોય છે. આપણે ઘરમાં એક દીવાથી, 5 દીવાથી, 3 દીવાથી દરેકની શ્રદ્ધા પ્રમાણે આરતી કરતા હોય છે. નાનકડા દીવામાં મંદિરની ક્ષમતા પ્રમાણે દરેક રીતે દરેક જણ પોતાની રીતે આરતી કરે છે ભગવાનની. આવી આરતી એક દીપકની હોય છે તો 1001 દીપકની હોય. જનરલી એક દીપકથી લઈને 1001 દીપક સુધીની આરતી કરવામાં આવતી હોય છે વાર તહેવાર અનુસાર. સામાન્ય રીતે ગણીએ તો આરતી 7 દીવડાની 7 દીપકની હોય. જૈન લોકો 7 દીવાની આરતી કરતા હોય છે અને એક દીવો મંગળ દીવો, એમ બે પ્રકારે આરતીની વિધિ કરતા હોય છે. મંદિરમાં પ્રભુની બીજી બધી પૂજા વિધિ પરિપૂર્ણ થાય પછી આરતીની વિધિ કરવામાં આવે છે. સંતો મહાત્માઓનું એમ કહેવું છે કે પરમેશ્વરનો સત્કાર કરવા પ્રકાશ પાથરવાની વિધિ એટલે આરતી. પુરાણા જૂના સમયમાં મંદિરોના ગર્ભગૃહોમાં અંધારું ઘણું રહેતું. દીવાની જ્યોતથી ભગવાનના દર્શન તો થાય, પરંતુ ભગવાનના અંગે અંગના દર્શન કરવા દીવાની જ્યોતને પ્રભુના નખથી શીખ સુધી ફેરવવામાં આવતી.
આ હતી આરતીની શરૂઆતની વિધિ. તે પછી આરતીની અલગ અલગ વિધિ શરૂ થઈ, જેની સાથે પ્રભુની ભક્તિનું સંગીત પણ ઉમેરવામાં આવ્યું. સામાન્ય રીતે આરતી જમણા હાથે પકડીને જમણેથી ડાબે એમ ગોળાકારમાં ફેરવવામાં આવે છે. બરાબર ને મિત્રો? જૈન લોકો આરતીને એક થાળીમાં મૂકી દે છે અને બે હાથે થાળ પકડીને આરતી ઉતારે છે. આરતી ઉતરતી હોય ત્યારે ઘંટનાદ, શંખનાદ, હાથેથી તાળી પાડી આરતીનું પદ ગાવામાં આવે છે. જે તે દેવતાઓની, જે તે માતાની આરતી ગઈને સાથે ઉતારવામાં આવે છે. દરેક દેવતાઓની આરતીના પદ અલગ અલગ હોય છે. આરતી સંપૂર્ણપણે એક ધાર્મિક વિધિ છે અને એનો હેતુ પ્રભુ ભક્તિનો આનંદ વ્યક્ત કરવાનો છે. આ આનંદ એટલા માટે વ્યક્ત કરવામાં આવે છે મિત્રો, કે જીવ પ્રાણી માત્ર પર કૃપા કરી પરમ કૃપાળુ પરમાત્માએ પંચ મહાભૂતની આપણને ભેટ આપી છે. સ્થિર રહેવા માટે પૃથ્વી રચી, જીવવા માટે જળ આપ્યું, ધાન્ય ઉત્પન્ન કરવા માટે સૂર્ય ચંદ્રરૂપી તેજ આપ્યું, અન્ન પકાવવા માટે અગ્નિ આપ્યો અને અન્ન પચાવવા જઠરાગ્નિ આપ્યો, પ્રાણને ધરવા શ્વાસ વાયુ આપ્યા અને હલનચલન માટે અવકાશ આકાશ આપ્યા. ભગવાનની આ પંચ મહાભૂતોનું ઋણ અદા કરવા આપણે આરતી રૂપે એઓનું અભિવાદન કરીએ છીએ. વ્યવહારિક રીતે જોઈએ તો જે વ્યક્તિ સમગ્ર દિવસ દરમિયાન વ્યસ્તતાને કારણે મંદિર ન જઈ શક્યો હોય તે ત્યારે મંદિરમાં થતી આરતીના ઘંટારવ સાંભળે છે. જ્યારે અને ત્યારે તે જ્યાં હોય ત્યાં ઘડીભર ઊભા રહી જાય છે અને મનોમન પ્રભુને યાદ કરી સહેજ ભાવે માથું નમાવી લે છે. આપણા હિન્દુ ધર્મમાં એ સાહજિક છે કે આપણે ક્યાંય પણ જતા હોય કે કોઈ મંદિરમાં આપણને આરતી સંભળાય તો આપણે તરત જ આમ કરીએ છીએ અને જે તે ભગવાનનું નામ લઈ લઈએ છીએ, અથવા મંદિર પણ જતું હોય તો પણ આપણે આમ કરી લઈએ છીએ મનોમન. ગામડાઓમાં હજી આજે સાંજ અને રાત્રિ વચ્ચેના સમયને આરતી ટાણું એમ કહે છે, જેનો અર્થ એવો થાય કે જીવન નિર્વાહ માટેની દોડધામ પછી હવે સાંજ પડી ગઈ છે, હવે બધું કામકાજ બંધ કરી આટોપી લઈને થોડીવાર માટે પ્રભુને યાદ કરી લેવા જોઈએ. આરતી મંદિરમાં પ્રભુ સમક્ષ કરવામાં આવતી વિશિષ્ટ વિધિ છે. આ ઉપરાંત જે સંતો મહાપુરુષોના આપણા ઉપર ઉપકારો છે એઓની પણ આરતી ઉતારવામાં આવતી હોય છે. જેમ કે વાત કરીએ તો વીરપુર શ્રી જલારામ બાપા, નારેશ્વર અરંગવદૂત દાદા, એ બાપા સીતારામ, એવી રીતે વાત કરીએ, ઘણા બધા મહાન સંતો થઈ ગયા છે, એમની પણ આરતી ઉતારવામાં આવે છે, જેમ ભગવાનની આરતી આપણે કરીએ છીએ. તો મિત્રો, આ સાથે મારો વિડીયો હું સમાપ્ત કરીશ. મારા આ વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો આભાર. મારા વિડીયોને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે બેલ આઇકન દબાવી દેજો. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.